પપ્પાના ઘરે રહી રહી છું પણ હવે ત્યાં પણ શાંતિ નથી એ મહિલા આગળ કહે છે કે તેનો પતિ અને સસરા બંને દારૂ પીને તેને સતત માનસિક અને શારીરિક ત્રાસ આપે છે હવે મારી સહનશક્તિ ખૂટી ગઈ છે મને એની સાથે હવે એક પણ દિવસ રહેવું નથી ભાવુક અવાજમાં તે સ્વીકારે છે પ્રેમ લગ્ન કરીને મેં મારી જિંદગીની સૌથી મોટી ભૂલ કરી છે પરંતુ વાત અહીં પૂરી થતી નથી જેમ જેમ કોલ આગળ વધે છે તેમ તેમ એવી હકીકત બહાર આવે છે કે તમે પણ હચમી જશો શું છે આખો મામલો આ મહિલાની જિંદગીમાં એવું શું બન્યું કે હવે તે બધું છોડી દેવા માંગે છે આ ઓડિયો અંત સુધી જરૂર સાંભળજો કારણ કે અંતમાં થવાનો છે એક ચોંકાવનારો ખુલાસો મનસુખભાઈ રાઠોડ બોલે

મારે ઓમ લવ મેરેજ હતા પણ એ લોકો એ બહુ મને હેરાન કર્યું છે તે બે વર્ષ ની તો મારી બેબી છે ઓકે એટલે હવે આપણે શું કરવા માંગો છો ઈ કયો ને મારે છૂટું થાવું હે એટલે અટણ કોઈ બાંધી રહી કે હે અટણ કોઈ બાંધી રહી કે ના અત્યારે બે વર્ષ થી હું મારા પપ્પા ના ઘરે છું મારી બેબી આવી તી પછી હું ત્યાં ગઈ જ નથી ત્રણ મહિના ગઈ તી લોકો બહુ હેરાન કરે અને મારો ઘરવાળો છે ને બૌ દારૂ પીવે છે મારા સસરાય દારૂ પીવે રોજ મને ગાળો ને આપે દેશી પીવે છે બધા ઇંગ્લીશ પીવે છે દેશી પીવે બધા દેશી માં ગાળો કાઢે એવું થાય નકર જે અટણ હોડકા અને એવું ઊંચી જે બ્રાન્ડ આવે ને એ પીવે એટલે શુદ્ધ વિચાર આવે દેશી પીવાથી થી ગાળો બોલવાનું વાવાઝોડું થાય એવું થોડુંક રે જેટલો નીચો માલ નબળો માલ પીવો એટલે થોડું વિચાર નબળો આવે જેમાં હાઈફાઈ બ્રાન્ડ પીવાની એનાથી થોડો વિચાર સારો આવે હા લોકો માને ઓલું કરવાનું ઓલું કરવાનું એવું સાસુ બોવ શ્રદ્ધામાં માને એટલે આ કે ઓલા દોરા ને એવું ના ના હું તો એવું ના બાંધુ પણ મા સાસુ એવું કરે પછી મારા હમ ઓલું કરે કે તું આવું કરતી નથી અમારે કે દોરો બાંધતી નથી એમ ઈ લોકો બહુ મને હેરાન કરે બે વર્ષ થી હું અહીંયા જ છું પપ્પા ના ઘરે ઓકે હવે તમાર ગયું અસ્મિતા મારે લખું જો અસ્મિતા મારો મગજ છે કાગળ આપે છે પણ મેં કીધું લાવું હું આમાં છે બધું માલ મળી જો હવે આપડે અસ્મિતા બેન આ ઓડિયો વાયરલ કરવામાં તમારી ઈચ્છા છે હા વાંધો નહીં પછી વાયરલ કરવામાં આપણા તમારા ઘરવાળા ને એમના કોઈની જરૂર છે ફોન કરવાની જરૂર છે છુટા માટે હા ફોન તો કરવો જ છે મારે છુટા છેડા માટે અસ્મિતા બેન હા અસ્મિતા બેન અસ્મિતા બેન તમારા પપ્પા નામ પ્રેમજી ભાઈ પ્રેમજીભાઈ ભાઈ પ્રેમજી ભાઈ ઓકે તમારે આટલા

થોડી રાખવી પડે બે ખોરાક બે ત્રણ ચાર કિલો ઘઉં ભેગા થયા હોય એમાં કઈ વાંધો ન આપે તો તમે ભણેલ કેટલું છો દસ ફેલ ફેલ ઓકે એટલે એ તો આટલું જ્ઞાન ધરાવો છો કે એટલે અમારા માટે સાજુ ભણેલ માતાજી ને માને નહીં અંધ્રધ્ધા પડે ને એટલે સારું માણસ કહેવાય

એટલે હું એને માથી બોલું છું રાજકોટ થી એટલે મારી છોકરીને એવો મેસેજ કર્યો હતો કે હું તો એ કેસે કે તારી મમ્મી ને લીધે નથી આવતો હું તો કેસે તારી હિસાબે આવું છું એવા એવા મેસેજ મોકલ્યા હતા પણ એમાં મોકલે તો ઈ છોકરી વાતો કરતી તી તમને ના ના કાઈ નઈ મને તરત કઈ દીધું મમ્મી કે મને ગોપાલે આવા મેસેજ મોકલ્યા પછી મે મારા ભાઈને ને બધે આ ડિટેલ કહી દી મે કે આવી રીત નામ છે તો કે હરામીને ને નો પછી મને એવી ખબર થઈ ને પછી મેં અહીં આવા જ નક દીધો મે મારા ઘરે પગ નો મે તો કીધું છે આ છોકરી રી હમણે છે ને અહીંયા છે માર બેન બનેવી પાહે મારા ઘરે અહીં આવતો જ નહીં રાત્રે આવ્યો તો એક વાર સાપર કઈ કામ હતું ત્યાં આવ્યો તો ઓકે હવે ગોપાલભાઈ ના મોબાઈલ નંબર છે

આપી દેજો હા હું આ મામલે તમને વોટ્સએપ કરી દઉં આ ફોટા મોકલી દો આ બધું પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા આપડી આ અત્યારે ઓડિયા એના માટે બધા વાયરલ થાય છે આવું દીંડવાણું કેટલું કાલે છે એનું નક્કી નથી હા હા ઓકે હા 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 સારું હાલો હવે અસ્મિતાબેન મને તમારો ફોટો મોકલો ગોપાલભાઈ નો ફોટો મોકલો અને મને એના નંબર મોકલો એટલે હું એને હમણાં જ ફોન કરું છું પણ બહુ મોડું ન કરતા નકર આ બધી ગોટા ચડી જાય ના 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 આપણે તો એ કાયો ભલે ફોન કરજો તમે એને હા હમણાં કરી દઉં છું પણ મને પેલા ગાયકા નંબર મોકલી દો ઓકે એ હા હા હાજી હાજી આપણે કોણ બોલો કોણ બોલો તમે હું મનસુખભાઈ બોલું કોણ મનસુખભાઈ મનસુખભાઈ રામોલવાડા આપણે ગોપાલભાઈનો ફોન છે નંબર આ હલો મનસુખભાઈ નામ જ હા બોલો ને ભાઈ આ નંબર ગોપાલભાઈ ના મારા છે એ મમ્મી બોલવું છે બોલો ને શું કામ હતું ગોપાલ બેન મમ્મી હા બોલો બોલો ગોપાલભાઈ નું કામ હતું હા શું કામ હતું કાંઈક તમારે નહિ બસ બરોબે હમણાં છે ને ગોપાલભાઈ ઘરના હા હા એના માટે કામ હતું હા બોલો ને શું કામ હતો

હા હા તો એમાં શું કરવાનું છે એમને રાખવાનું છે કે કાઢી નાખવાનું શું કરવાનું ના અમારે તો એને જોઈ છે ભાઈ અમે કઈ ના ના જ

એક પણ અમે અસ્મિતા નો કોઈ નથી કીધું દીકરી ની ઘરે જ રાખું બે મારી વાત એ મારો છોકરો પીતોય નહી પછી કેમ લાગ્યો મને ખુદ ને ખબર નથી અને હવે એ દારૂ પીતો નથી કારણ કે હમણાં એનું એક્સિડન્ટ થયું છે પડ્યો છે આ પાંચ મહિના થી પેલા મહિના થી

હવે એ કે મને સુતા સેડા નું કઈક થાય તો કરાવી દયો ને કોઈ સંજોગોમાં હા કેમ કે એમાં એવું છે કે દારૂ પી ને આવું કરે એટલે હું જઈ એકવાર આ મન મોતી ને કા ટૂટ્યા પછી હંધાય હા એ તો વાત બરોબર છે ઈ દીકરી કે દીકરી ભાઈ હાલો ઈ તો ગમે એ મારો જો પ્રીત હોય જો પ્રીત હોય તો ઈ કાઈ રોય કે રોકાય ની બાપુ ઈ તો વંડી ટપી ને આવી હવે આમાં 10 જણા મનાવી મનાવી ને સમાધાન કરી કરીને ને ઈ ઢકાલો એમાં જિંદગી માં કઈ કાઢ લેવા ન હોય હા એ સાચું છે તમારી વાત જો એની ઈચ્છા હોય એને આવું હોય તો ભલે આવે અમે કંઈ ના નથી દારૂ પી કે કઈ જો એને કે તો જવાબદારી મારી બરોબર છે અને મને કોઈ દિવસ અસ્મિતા કીધું નથી કે મામી ગોપાલ આમ કે છે અમે સોલંકી છે એ સોલંકી ની ભાણ છે એ મારી દીકરી છે મારી એક જ દીકરી છે ભાઈ વાત તમારી સાચી છે પણ હવે તમે તમે તમારી ભાષા તમે હાચો છો પણ આવડા હાને બે લઈ લે ને કેમ કે દારૂ છે ને એમાં તો કંઈ બીજો વાંધો ના આવે હા

તો બન્યા કોઈ હોય એનો નંબર દયો ન હું તમને હાંજે જાવ તમને હાંજે ફોન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય આયે 1 કલાક નો મરવાનો ટાઈમ નથી આતો જેનો ફોન ઉપાડ્યો એટલે તાત્કાલિક હોય લઈ લેવાનો આવ્યું આવ્યું ગયું ગયું આ એ વાત તમારી સાચી છે એમ ની તો એને જી કરું હોય મને રૂબરૂ ફોન કરીને બધું કહી દે તો હું કહી દે ભાઈ તારે જે હોય દીકરી તો હા હરખી રીતે રહે બીજું હું ઈ ને હું સમજાવી દઉં

અહીંયા ખબર પૂછવા નથી આવતા અને મારો છોકરો બે વાર કપડા મંગાવે ને કપડા દેવાયો તો એ બાય હું કીધું મારો છોકરો ઘેરે આવીને દવા હોતે પી ગયો હવે એ બે જણા ને હું તકલીફ છે નથી મને અસ્મિતા કેતી નથી મને મારો છોકરો કે તો બે માણ ને હું ક્યુ છે ને એ ખબર નથી તમે તમે તો છોકરા ની છો તમે એટલી ખબર હોય ને હું પ્રોબ્લમ છે એ આપડા ઘરની આપડે ખબર ન હોય આમાં ગામ ની છે ખબર હોય

એને પાટલા આવન છોકરી ને જનમ દિવસ હતો જન્મ દિવસ ઉજવવા ગયા ને પાંચ દી હાઇટમ કરી આવડી રોકાણી પાંચ દી પછી બે જણા હું ભાઈ જવા બોલ્યા અમે તો ભાઈ આખો થી મજૂર માણસ છે વાડીએ વયા જતા હતા અમને કઈ પણ ખબર નથી વાત હું ભાઈ જાણ હું બોલ્યા ને તો એ મેં કીધું બેન તને હું વાંધો છે પણ મને કાઈ વાંધો નથી એની મમ્મીને ને ફોન કરી ઓ કામ કામ કરે છે કે ઢણ એટલે ઓમ વાંધો નથી હવે રેડી છે કામ કાજ લાગી જાહે એને ગેરેજ હોતે હતું ગેરેજ હોતે છે માં છોકરાને હા એટલે એ કઈ વાંધોય નથી હવે અને બાય ને જે કરવું હોય એ બીજું શું થાય હવે અમારે તો ભાઈ મારે કઈ આમાં નથી કઈ સર સર દીકરી ગયા એમ થાય ભાઈ જી કરવું હોય છોકરીને ને બેન હવે કરવા બીજું તો શું કરે આ બધું આવું થયું છે એ જ કરશે બીજું કઈ નહીં કરે પણ હવે

ના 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 ઈ ખાવે ને ખોટી વાત છે એક કોઈ વારી કપડા લઈને આયા જ નથી ઈ કપડા કે આ ગોપાલજી આ ગોપાલજી કે તમારા પ્રેમમાં દવા પી ગયો ના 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 દવા નથી પીધી બધી વાત ખોટી છે જ્યારે એને એવું કર્યું તું ને એમાં દવા એને પીધી નથી ખાલી હેને એને દવા આમ ખાલી ચાખી નોતી બોટલમાં હતી ની દવા એને ખાલી એવું નાટક કર્યું મારા મમ્મી પપ્પા ને રાતે હેરાન કર્યા દી પછી હું અહીંયા ચાલુ વરસાદની અમને ત્રણેય મમ્મી દીકરીને કાઢી મેકી ઉડાયા

અમને દવાવાનું એમ નહીં તમને દવાવાનું અમે કોઈ દવા બાબતે કઈ કીધુંય નથી ઈ તો પછી જેવું કરે એવું ભરે ઈ તો એક્સિડન્ટ નઈ થાય બધુંય થાય અહિયા અમે બે મમ્મી દીકરી હેરાન નથી રાટી મારી છોકરી બાપ ઓગરની છે એને બાપ નો પ્રેમ નથી મળતો આપનો પ્રેમ તો ને પાંગ જાવતો મળન કે સેટલી મળ તો એમ થોડું એ આવા દારૂ પીને એને હું ના ને એવું બતાવવાનું મારે દારૂ પીને હેરાન કરે અને મારે છોકરી નાની હતી તો રોયા કરતી તો એમ કેતો કે આ દવા પીવડાઈ દઈ સુઈ જાય પ્રેમ પ્રેમ છે ને પ્રેમ પરણામ આવું જ આવે એમાં એવું ના હોય એમાં એમાં થોડું જો આપણે મારી સાંભળો કે જે એમાં બેઠા અમે કઈ ભાગીન તો લગન નોતા કર્યા અમે બધુંય બધું એવા 500 માણા લઈને અહીં આવ્યા તા અને લગન કર્યા તા અલા પણ લગન તો 500 માણા પછી કર્યા પણ પહેલા તો ઈસ્ટ ગયા ને હા હા ઈ તો બોર મે લઈ ગયા ઈ તો બધાય મને અને અત્યારે કાય કામ નથી કરતો ગેરેજ છે કે ઘરનું કાય ગેરેજ નથી અત્યારે ઘરે રખડે હા કાય મત હવે દાગીના મને કેટલા માર મામા એમાં પપાઈ કરાવી દીધા છે ઈ દાગીનાનો ખોટો મારા ઉપર આરોપ નાખ્યો મારા એ દાગીના અહીંયા છે નહીં અને કપડા ની વાત કરે તો નથી હવે ગોપાલ છે ને ઘરે છે અને તમારા આહુ ની વાર જુનાગઢ એવું છે ને કઈ મને કઈ ખબર નથી હું બે વર્ષ થી આયા છું તો તમે શહેરો તો યાદ જગ્યા એ ભૂલાઈ ગયો

हाँ। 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 परदेश बदल गया वो जिसे अपना सब कुछ माना था साथ निभाने की कस्मे खाकर बीच राह में छोड़ा था मांग में सिंदूर गोद में बच्ची फिर भी तन्हा रह गई मैं प्यार को पूजा समझ बैठी पर धोखे की मूरत निकली वो सैया शराब की बोतल हाथ में जुल्म घर को उसने दोजख बनाया पर दोस्त कमाने गया था जो वो इंसानियत वहीं भूल आया अब पछतावे की आग में जलकर खुद से ही सवाल करती हूँ काश ना करती प्रेम विवाह